વડોદરાની એમએસ યુનિવર્સિટીની સોળ હોસ્ટેલમાંથી ચૌદ હોસ્ટેલની મેસ અને કેન્ટીન બંધ થઈ જતા ત્રણ હજારથી વધુ હોસ્ટેલના વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. વિદ્યાર્થીઓને મેસમાં પચાસ રૂપિયામાં ભોજન મળતું હતું, તેના બદલે હવે દોઢસોથી બસો રૂપિયામાં જમવા માટે મજબૂર બન્યા છે. એક મહિના અગાઉ ગર્લ્સ હોસ્પિટલમાં જમ્યા બાદ અચાનક એકસો ચાળીસ જેટલી વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગ થતાં એસએસજી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. તો ત્રણ દિવસ પહેલા બોયઝ હોસ્ટેલની મેસમાં ભોજનમાંથી વરસાદી કીડો નીકળ્યો હતો, જે બાદ ચૌદ હોસ્ટેલની મેસનો કોન્ટ્રાક્ટ બંધ કરી દેવાયો. ફક્ત બે જ હોસ્ટેલમાં મેસ ચાલુ છે. વહેલી તકે નવા કોન્ટ્રાક્ટરને કામ આપીને સંચાલકો ચૌદ હોસ્ટેલમાં મેસ ચાલુ કરાવે તેવી વિદ્યાર્થીઓની માંગ છે.
હોસ્ટેલમાં બધાની બધા લોકોની પરિસ્થિતિ એક સરખી ના હોય. કોઈ પણ લોકો એવા બી હોય જેમને ઘરની પરિસ્થિતિ નબળી હોય કે કોઈ લોકોને ના બી હોય. તો મેસ ચાલુ કરવાનું મેઇન રીઝન એ જ છે કે જ્યાં પચાસ રૂપિયાની થાળી મળતી હોય અને અત્યારે અમારે લોકોને બારે સો કે દોઢસો રૂપિયાની થાળીમાં જમવા જવું પડે છે. અને અત્યારે વરસાદનું મોસમ છે તો કોઈ પણ ટાઈમ અમારે લેટ બી થઈ જાય, કોઈ પણ ટાઈમ અમને તકલીફ બી પડે બહારે જવાની. સમયના લીધે અને મેસ બંધ હોવાના કારણે અમને સો કે દોઢસોમાં પડે છે. તો હું જલ્દીથી જલ્દી બધાને રિક્વેસ્ટ કરું કે આપણી મેસ જલ્દીથી ચાલુ થાય.
અમે એઝ અ વિદ્યાર્થી અમે બહાર જઈએ છીએ, તમને સો, દોઢસો, બસો રૂપિયા અમારા એક વારના જમવાના જાય છે, જે એઝ અ સ્ટુડન્ટ અમારા માટે બહુ વધારે કહેવાય છે. તો અમારી એક જ માંગ છે કે હોસ્ટેલના પહેલાં જે અમારો જૂનો પ્રશ્ન રહ્યો છે કે હોસ્ટેલના ફૂડ ક્વોલિટી સુધરે, હાઇજીન આપવામાં આવે અને એ પછી જ્યારે હોસ્ટેલ ઓપન કરવામાં આવે તો મેસ ઓપન કરવામાં આવે તો બધી જ મેસ ઓપન કરવામાં આવે કે મેક્ઝિમમ ચૌદમાંથી મેક્ઝિમમ હોલમાં થઈ શકે એટલું એડમિનિસ્ટ્રેશન ધ્યાન આપે અને વધારે વધારે મેસ ઓપન કરાવડાવે.
આ પ્રશાસન જે છે એ આ મેસના ઉપર ધ્યાન નહીં ભટકતું એમનું, તો એના લીધે આ ક્યાંક ને ક્યાંક મેસ બંધ કરી દે છે કે મેસ બંધ કરવાથી આ કોઈ એમનું સોલ્યુશન નહીં. મેસ બંધ કરે છે તો ક્યાંક ને ક્યાંક છોકરાઓને દિક્કત આવે છે. જેમાં આપણે દેખી શકીએ છીએ કે આ ભાઈ કીધું કે અમને પચાસ રૂપિયાની જગ્યાએ સો રૂપિયા આપીને બહાર જઈને જમવું પડે છે, પછી એમનું ટાઈમ નહીં બચતું. એ બધું જે સમસ્યા છોકરા ફેસ કરે છે તો એમનું જિમ્મેદાર કોણ? એ બધી વસ્તુઓ જે છે જે પ્રશાસનને અમે માંગ કરીએ છીએ કે અમારે મેસ જલ્દી જલ્દ ચાલુ કરાવીએ. ને બીજી વસ્તુ કે મેસ ચાલુ તો કરો, સાથે સાથે તમે મેસના અંદર સ્વચ્છતા બી રાખો ને એક હાઇજીન ફૂડ બી આપો. એ બધું અમે માંગ કરવા જઈએ છીએ પ્રશાસન જોડે.